ભગવાન કૃષ્ણ પાસે ગઈ, કહ્યું, હે પ્રભુ, કૃષ્ણમ વિદુઃ પરમ કાંતમ નતુ બ્રહ્મતયા મુને ગુણ પ્રવાહો પરમસ્તામ ગુણધિયામ કથમ. પરીક્ષિત મહારાજે પૂછ્યું કે હે સુખ સુખદેવજી મહારાજ, આ ગોપીઓ જાર બુદ્ધિથી પોતાના પતિ વગેરે સ્વજનોને છોડીને શા માટે કૃષ્ણ પાસે ગઈ? સુખદેવજી કહે છે, અરે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ એક્યમ સોર્દમેવ ચ. પરીક્ષિત મહારાજે જ્યારે પૂછ્યું ને કે આ તો એના ભગવાન તરીકે નહીં, પોતાના પ્રિયતમને મળવા ગઈ છે, તો એને ભગવાને કેમ સ્વીકાર્યા? કે કામથી ભજે કે ક્રોધથી ભજે ભગવાનને, ભય સ્નેહમ, ભયથી ભજે, સ્નેહથી ભજે, વેરથી ભજે, જેનાથી પણ ભગવાનને ભજે, ભલે ગમે તેવા ભાવથી ભગવાનને ભજે છે, પણ ભગવાનને ભજે છે. યોગેશ્વરેશ્વરે કૃષ્ણે યત એતદ વિમુચ્યતે. આ યોગનો યોગેશ્વર એવા કૃષ્ણ આ પરમ આગમન કારણમ. એ ગોપીઓ, તમારું સ્વાગત છે. બધી કુશળ તો છો ને? પ્રિયમ કિમ કરવાણી વા વ્રજસ્યાનયનમ. અત્યારે તમે વ્રજ છોડીને આ જંગલની અંદર આવી છો, તો બ્રુત ગમન કારણમ, બ્રુતા આગમન કારણમ, તો આગમનનું આવવાનું કારણ તમને કહો, શા માટે તમે અહીંયા આવી છો હે ગોપીઓ? રજન્યેષા ઘોર રૂપા. આ રજની, આ રાત બહુ ભયંકર છે, ઘોર રૂપા અને ઘોર સત્વ નિષેવયા, અનેક ભયંકર પ્રાણીઓથી આ ઘેરાયેલો છે આ રાત્રિ, આ વન. પ્રતિયાત વજનેહમ, તમે પાછા વ્રજની અંદર જતા રહ્યો. સ્ત્રીભિઃ સુમધ્યમા સ્થેયમ, પોતાના પરિવાર સાથે એને સ્થિર રહેવું જોઈએ. અત્યારે તમે બધી કેમ આવી છો? માતરઃ પિતરઃ પુત્રા ભ્રાતરઃ પતયશ્ચ વિચિન્વન્તિ યપશ્યન્તો મા કૃદ્વમ બંધુ સાધવમ.
તમારા માતા, તમારા પિતા, તમારા પુત્ર, ભાઈ, પતિ, આ બધા તમને નહીં જોતા હોય તો એ બધા તમારા વિશે વિચારતા હશે, દુઃખી થતા હશે. તમે તમારા ઘરે જાઓ. દૃષ્ટમ વનમ કુસુમિતમ, આ કુસુમિત વન, રાકેશ રંજિતમ, આ ચંદ્રના પ્રકાશથી, ચંદ્રની શીતળતાથી આ વન સુંદર સુંદર સુશોભિત છે, એવું વન તમે જોયું. આ યમુનાનું પાણી, યમુનાના પાણી દ્વારા જે તરંગો નીકળે છે ને તરંગોથી આ બધા વૃક્ષો પુલકિત થાય છે. એ યમુનાને તમે અત્યારે જોઈ, હવે તમે તમારા ઘરે જતા રહ્યો. તદ યાતમાચીરમ ગોષ્ઠમ, અત્યારે તમારા એ પુત્રો તમારી રાહ જોતા હશે, પેલા વાછરડાઓ એ તમારી રાહ જોતા હશે, તમે જતા રહ્યો. અરે ગોપી, અત્યારે તમારા બધા આવવાનું યોગ્ય નથી. ભરતુઃ શુશ્રણમ સ્ત્રીણામ પરધર્મો યમાયયા. હે ગોપી, પતિની સેવા કરવી એ જ શ્રેષ્ઠ ધર્મ છે. ભર્તુઃ સુશ્રણમ સ્ત્રીણામ પરો ધર્મો યમાયયા. સ્ત્રીને પોતાના પતિના ધર્મનું પાલન કરવું, પતિની સેવા કરવી એ જ શ્રેષ્ઠ ધર્મ છે. તદબંધૂનામ ચ કલ્યાણમ, અને સ્વજનોનું કલ્યાણ કરવું, પોતાના પતિની સેવા કરવી અને પરિવારના સભ્યોનું કલ્યાણ કરવું, આ સ્ત્રીનો ધર્મ છે. અને બાકી બધા મને પ્રેમ તો બધા મને કરે જ છે. પ્રિયંતે મયી જંતવઃ, દરેક જંતુ, દરેક પ્રાણીઓ મને પ્રેમ કરે જ છે, અને એ રીતે તમે પણ મને પ્રેમ કરો છો, પણ તમે તમારા સ્ત્રી ધર્મને સ્વીકારો. દુશ્શીલો દુર્ભગો વૃદ્ધ જડો રોગ્ય ધનો પીવા, એનો પતિ પાપી હોય એના સિવાય એનો પતિ ભલે દુશ્શીલ, ખરાબ આચરણવાળો હોય, ખરાબ ભાગ્યવાળો હોય, વૃદ્ધ હોય, જડ હોય, રોગી હોય, ગરીબ હોય, છતાં પણ પતિ સ્ત્રી ભીર્ન હાતવ્યો, છતાં પણ પોતાના પતિને ક્યારેય છોડવો જોઈએ નહીં. અસ્વર્ગ્યમ અસસ્યમ, ને જો એવું થાય તો શું થાય? અસ્વર્ગ્યમ, નરકમાં જવું પડે. અસસ્યમ, યશ ન મળે. ફલ્ગુમ પૃચ્છમ ભયાવહમ જુગપ્સિતમ ચ સર્વત્ર ગોપ્યમત્યમ કુલસ્ત્રિયઃ. જે કુળવાળી સ્ત્રીઓ હોય છે, આ સ્ત્રી ધર્મનું પાલન કરવું જોઈએ. માટે હે ગોપીઓ, તમે તમારા ઘરે જાઓ.
એટલું જ નહીં, હે ગોપી, શ્રવણાત દર્શનાત ધ્યાનાન મયી ભાવોનુકીર્તનાત, મારું શ્રવણ કરવાથી, મારું દર્શન કરવાથી, મારું ધ્યાન કરવાથી, મારામાં ભાવ ઉત્પન્ન કરવાથી, ન તથા સન્નિકર્ષેણ, આ બધું કરવાથી જે સંતોષ મળે છે ને એ મારી પાસે આવવાથી મળતો નથી. મારી પાસે આવશો તો દુઃખ મળશે. ન તદા સંનિકર્ષેણ પ્રતિયાત તતો ગૃહાન, તમારા મારી મારા ગુણગાન તમે સાંભળશો તો તમને ખૂબ આનંદ આવશે, પણ જો તમે મારી પાસે આવશો તો તમને દુઃખ થશે. હું દૂરથી જ સારો છું, પ્રેમથી પ્રાપ્તિ થાય છે, પણ મારી પાસે રહેવાથી તમે તપ્ત થશો. માટે તમે તતો ગૃહાન, માટે તમે બધા ઘરે જાઓ. જ્યારે આવું ભગવાને ગોપીઓને કહ્યું તો ગોપીનો તો હાલત શું થઈ? ઇતિ વિપ્રિયમાકર્ણ્ય, આવું અપ્રિય સાંભળીને, આવું જે બોલ્યા ભગવાન કે તમે જતા રહ્યો, આવી છે રાસ માટે તમે જતા રહ્યો, આવું અપ્રિય સાંભળ્યું. ગોપીઓ ઉદાસ થઈ, પોતાનો જે મનોરથ હતો એ મનોરથ નષ્ટ થયો. જેમ એ દુઃખના અપાર સમુદ્રની અંદર ગોથા ખાવા માંડી કે હવે શું કરીશું. પોતાના લાલ અધરોષ્ઠમાં હોઠ લાલ હતા, અને જ્યારે ભગવાને એમ કહ્યું કે તમે ઘરે જાઓ ત્યારે પોતાના શ્વાસથી ગરમ થવા લાગ્યા, અને ગરમ થયેલા શ્વાસ એ હોઠ ઉપર આવ્યા અને હોઠ છે સુકાઈ ગયા. મુખે મુખ છે એ નીચું કરીને ઊભ્યું છે ગોપીઓ. અંગૂઠાથી પોતાના પોતાના અંગૂઠાથી જમીનને ખોતરે છે, નીચું મોઢું છે, અને આંખમાંથી અશ્રુની ધારા થાય છે. આંખમાં કાજળ કર્યું છે અને કાજળ કરેલી આંખમાંથી અશ્રુની ધારા થાય છે અને અશ્રુની ધારાથી પોતાના વક્ષસ્થળ પર પડેલા કેસર ચંદન પર પડે છે અને કેસર ચંદન એ ભૂસાઈ જાય છે. ગોપી વિરહની અંદર વ્યાકુળ છે, ખૂબ રડી છે, ખૂબ ક્રોધ થયો, પણ કશું બોલી શકી નહીં. અને અંતે ગળગળી થઈ, રડતી રડતી, થોડો ક્રોધ અંદર, અને ગોપીઓએ ભગવાનને કહ્યું, તમે હે પ્રભુ આવા નિષ્ઠુરતાવાળા વચન શા માટે બોલો છો?
અમે તમારા ચરણોની અંદર પ્રેમ કરીએ છીએ. આદિ પુરુષ ભગવાન નારાયણની કૃપાથી જે મુમુક્ષુ છે એ મુક્ત થાય છે, એમ અમે તમારા ચરણોની સેવા કરીને મુક્ત થવા ઈચ્છીએ છીએ. તમે એમ કહો છો કે તમારે તમારા પતિની, પુત્રની, સ્વજનોની સેવા કરવી જોઈએ, તો માની લ્યો કે હે પ્રભુ, અમે એની સેવા કરીએ તો શું મળે? તો કે એનાથી સ્વર્ગ મળે. તો કે સ્વર્ગથી શું મળે? તો કે પાછો ફરીવાર જન્મ મળે. ધીમે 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 કરતા તમે મને પ્રાપ્ત કરો. તો કે હે પ્રભુ, તમને પ્રાપ્ત કરવા માટે એટલું બધું જવું પડે તો તમે તો સામે જ છો. તમે સીધા જ જો મળી જતા હોય તો અમારે ત્યાં ક્યાં જવાની જરૂર છે? અનિત્ય અને દુઃખ, પુત્રાદિ એ તો દેહ ધર્મ છે. હે પ્રભુ, એને છોડીને અમે તમારી પાસે આવ્યા છીએ. હે કમલ નયન, અમે ચીરકાલ સુધી અમે આશારૂપી વેલ બની અને આપને વળગવા માટે આવ્યા છીએ, આપને સ્નેહ કરવા માટે આવ્યા છીએ. અમારું ચિત્ત પહેલા કામકાજની અંદર લાગેલું રહેતું, અમારા હાથ ઘરના કામ કરવાની અંદર લાગેલા રહેતા, પણ પ્રભુ, જ્યારથી તમને અમારું ચિત્ત આપી દીધું છે ત્યારથી બધી ક્રિયાઓ તમારા માટે જ થાય છે. હે પ્રાણવલ્લભ, વિરાગ્નિમાં અમે અમારું શરીર છે એ બાળી નાખીશું, પણ હે પ્રભુ, તમે અમને દર્શન આપો. હે પ્રભુ, આપ અમને સ્વીકારો, મારી સાથે વિહાર કરો. સુખદેવજી કહે છે કે ઇતિ વિકલ્પિતમ તાસામ શ્રુત્વા યોગ યોગેશ્વર પ્રહસસ્ય સદયમ ગોપીરાત્મરામોપ્યરીરમત. જ્યારે ગોપીએ પોતાનું સર્વસ્વ જ્યારે ભગવાનને અર્પણ કર્યું અને સાથે સ્વસમર્પણ કર્યું, એટલે ભગવાન હસીને બોલ્યા અને પ્રહસ્ય જે જે ભાવ જે જે ગોપીને પ્રગટ થયા એ ભાવ સાથે ભગવાન કૃષ્ણ બધી ગોપીઓ સાથે રહ્યા છે. કે જેમ બધા નક્ષત્રોનો સ્વામી ચંદ્ર અને એની સાથે રહીને જેમ શીતળતા આપે ચંદ્ર, એ રીતે ભગવાન બધી ગોપીઓ સાથે રહી અને બધાને શીતળતા આપવા લાગ્યા. અને કૃષ્ણ લીલાનું ગાન કરતા કરતા, ગીતો ગાતા ગાતા, યમુનાજીના તટ ઉપર જતા જતા ભગવાન ક્રીડા કરે છે. એમાં થયું શું? ભગવાને તો એ બધી ક્રીડાઓ કરી ત્યારે એવં ભગવતઃ કૃષ્ણાલ લબ્ધમાના મહાત્મના આત્માનમ મેનિરે સ્ત્રીના માનિન્યોભ્યધિકમ બ્રુવી. ગોપીઓને એમ થયું કે અમે કેટલા ભાગ્યશાળી છીએ કે કૃષ્ણ અમારી સાથે ફરે છે. જો અમે ભાગ્યશાળી છીએ કે મારી હારે ફરે છે. દરેક ગોપીને એવો ભાવ થયો, કૃષ્ણ મારામાં કંઈક છે એટલે કૃષ્ણ મારી સાથે છે, મારી સાથે રહે છે. અને અભિમાન આવ્યું દરેક ગોપીને. અને જ્યારે ગોપીઓને દરેકને અભિમાન આવ્યું એટલે તાસામ તત્સૌભમ મદમ, પોતાના ભક્તોના અભિમાનને દૂર કરવા માટે, પ્રશમાય પ્રસાદાય, એની શાંત કરવા માટે અને પ્રસાદાય પ્રસન્ન કરવા માટે, એ અભિમાનને દૂર કરવા માટે અંતર્વધીત ભગવાન છે અંતર ધ્યાન થઈ ગયા. ગોપીઓ સાથે રમતા હતા, ક્રીડા કરતા હતા, એવામાં જ ભગવાન જે ગોપીઓને અભિમાન આવ્યું એટલે ભગવાન છે અંતર ધ્યાન થયા. અને જ્યાં ભગવાન અંતર ધ્યાન થયા, દરેક ગોપી વ્યાકુળ થઈ, વિરહની અંદર વ્યાકુળ થઈ. થયું ઓહો, આપણી અંદર અભિમાન આવ્યું છે એટલે ભગવાન ગયા. અને પછી તો બધી ગોપી છે આખા વનની અંદર ફરે છે, કૃષ્ણને ગોતે છે કે હે કૃષ્ણ ક્યાં છો? અરે એટલું જ નહીં, એ વૃંદાવનના વૃક્ષોને, એ પક્ષીઓને બધાને પૂછે છે કે હે પીપળી, હે પીપળા, હે વડલા, મારા કૃષ્ણ ક્યાં છે?